શ્રવણભાઈનો પરિવાર, એમના ભાઈઓ, ખરેખર એમના માતા પિતાની આ બાવીસમી પુણ્યતિથિ નિમિત્તે પૂજનીય અને વંદનીય સંતો બોલાયા છે. આપ સૌ ભક્તોને બોલાયા, માતાઓ, બહેનો, ભાઈઓ, મારા સાઉન્ડ મિત્રો, દરેકને ખરેખર મારા કોટીવાર પ્રણામ. સંતોના સમયના ભાવે બધા નામથી લેતો સૌ સંતોના ચરણો મારા કોટીવાર વંદન કરું છું. માતા પિતાની આ કળયુગમાં કોઈ જીવતાય સેવા નથી કરતા, અને જો આ પરિવાર બાય બાય વર્તી એમના માતા પિતાની તિથિ ઉજવતા હોય છે. પણ જ્યારે તારે આપણે બધાય કોઈ કાર્ય થતું હોય તો ભાઈઓને ધન્યવાદ આપતા હોઈએ છીએ. એમાં સૌથી મોટી ભૂમિકા બહેનોની હોય છે. હસતા મુખ્યના મોલ ઘણા મોટડા એવાના દર્શન કરીએ સાહેબ. અંગના ઉશેક જેને પ્રેમના પાત્ર. ભાઈઓ હારા હોય, હગવાલા હારા હોય, ઘરમાં દુર્ગાનું સ્વરૂપ બેનું રેડી હોય તો જ આવો ભજન ભાવ થાય. સાહેબ, આવા પરિવારને કોટી વાર વંદન કરું છું. અને મારે તો પ્રાથમિકતાની વાતો કરવાની હોય છે. સંતો મલમ લગાવે ને મારું કામ પેટ્રોલ લગાવવાનું. એટલે ખરેખર સંતો સિવાય આનંદ નથી મિત્રો. સંતો આપણા ઓગણે આવતા હોય તો આપણું સાહેબ કોઈ પેઢીનું પુણ્ય હોય, ગુરુ કૃપા થઈ હોય તો સંતો આપણા ઘેર આવશે. અને સંતો કોઈ સાધારણ વસ્તુ નથી સાહેબ. તમારા ઉપર સાહેબ દ્રષ્ટિ પડી જાય ને તો આ દેહનું કલ્યાણ થઈ જાય. એટલે સંતો કોઈ દાડો સાધારણ ના છે. कौन कहते हैं भगवान आते नहीं तुम सबरी की तरह बुलाते, कौन कहते हैं भगवान नाचते नहीं तुम मीरा की तरह नचाते। આ તો મારા વાલો બહુ પરમાત્માની રીત તો ન્યારી છે, પણ આપણે સાહેબ હું પણ આમાં દેખાતું નથી. કોઈને રૂપનું ઘમંડ છે, કોઈને પૈસાનું ઘમંડ છે, તો કોઈને વળી કાયાનું ઘમંડ છે. આ દુનિયા સાહેબ ઈગોમાં ઈગોમાં જતી રહેવાની છે. એટલે ખૂબ હળી મળીને રહેજો, વર્તમાનને માણજો સાહેબ, ખૂબ સંતોના કહારામાં રહેજો. આ કળજુગ છે સાહેબ, અઠવાડિયે પંદર દાડી સંતોનો પગલા કરાવજો. અને સાહેબ હું તો ઘણી વાર કહું છું કે જો ઉંબરા સુધી ભરલું પડ્યું છે, પણ ઘરમાં શિક્ષણ નહીં હોય, ઘરમાં સંસ્કાર નહીં હોય, અને એક છોકરો જો ઊંધો પાછો સાહેબ સો મહિનામાં ખાલી થઈ જાય. કોઈ હવામાં ના હેડતા સાહેબ, કોઈના મનમાં હોય ને કે રૂપિયા વાળા હોનાની કડી પીતા હશે તો એ તમારો વેમ છે સાહેબ. એ સાહની જ કડી પીવી છે. નિત નિત જગત જમાડે પ્રભુ મારો, નિત નિત જગત જમાડે. કીડીને કણને હાથીને મણ વખત વખત પોકારે. મણ માગે ને મણ ભરી આલે ને કણમાં જગત જમાડે. આ તો સિસ્ટમ બહુ ન્યારી ગોઠવી છે, એને કોઈને ભૂસા ઊંઘાડતો નથી. અને સાહેબ કોઈ મરતું હોય ને તો વધારે ખાવાથી મરે છે.
કોઈ ખુશી કોઈ નહીં મળતું. એટલે ખરેખર ખૂબ હળી મળીને રહેજો, જુવાનીમાં સંતોના સહારામાં રહેજો, નકે ઘડપણ કાઠું છે. પછી તો છોકરાને બહુ આલે ખાવાનું અને ડોક્ટર કે ખાવાનું. આપણે ગોમડાવાળાને ગમે એટલું હોય ને તો આપણો ખટાવ તો ભેંસના વાડામાં જ છે સાહેબ. જેટલા ઉથમા કરવા હોય એટલા કરજો તમે. છેલ્લી ઘડી તમારો ખટાવ ભેંસના વાડામાં છે. કોઈના મનમાં એવું હોય ને કે ઘંટાથી જાત્રા એવું કરશે ને ઘંટાથી ભજન કરશે, તો એ તમારો વેમ છે સાહેબ. ખૂબ જુવાની હરખા રહેજો. અને હું તો ઘણી વાર કહું છું કે વાઢેલા પાથરા આડા આવશે સાહેબ. તમે ઓબા વાયા હશે, તમારા છોકરા કેરીયું ખાય. બાકી બાવળિયા વાયા હોય ને તો કેરીની વાટ મત જોજો. જુવાનીમાં જેટલા દાગડા કરવા એટલા કરજો પરા, તમારા છોકરામાં આવશે આવશે ને આવશે, એ વાતમાં કોઈ ફેર પડવાનો નથી. એટલે ખૂબ હરખા રહેજો, ખૂબ હળીમળીને રહેજો અને વર્તમાનને માણો છે સે એમાં મજા કરો. આપણે તો ભરભારી બળતરા હું કઈ જવાનું, પાડોશી ગાડી લાવે આપણે ચિંતા કરવાની કે હપ્તા ચમચમ ભરાય, ભાઈ એને ભરવા હોય તો ભરે, તમે મોજમાં રહો, બીજી વાત નહીં. જુવાની આવડી ગડપણની ચિંતા કરતા હોય, કંઢી આવડી એની જુવાની યાદ કરી કરીને હુકાઈ જતા હોય. સાહેબ મોજમાં રહેવાનું, વાયેલું હશે એવું લણવાનું છે સાહેબ. એટલે ખૂબ મોજમાં રહેજો અને ખૂબ હળીમળીને રહેજો. આ પાઘડીની ખૂબ સેવા કરજો સાહેબ. દાડે દાડે પાઘડીઓ ઘટતી જ હોય છે સાહેબ. જે ઘરમાં વડીલોની સલાહ લેવરાય છે ને એ ઘરમાં વકીલની નથી લેવરાય. એટલે ખૂબ એમને નમજો, નમે એ હવને ગમે. પણ છોકરા તો કે ઝુકેગા નહીં સાહેબ. ખરેખર જે ઘરમાં આ સંતોની જે કંઠીની સલાહ લેવરાય સાહેબ એ ઘરમાં મજા છે. એટલે ખૂબ એમને નમજો. અને હું તો કહું અંબે માઈ ધજામાં તો લઈને જાજુ, ન કે ઉમરા વાઈને હારલે હાસવશે. એને પૂછજો કે માં તમારી તબિયત કેવી છે, માં તમારે શેનું શાક ખાવું છે. સાહેબ માતા પિતાથી મોટો કોઈ ભગવાન નથી. અને ખરેખર પેલા માતા પિતા નમી અને પછી ગુરુના શરણે પણ જજો, કારણ કે એ જન્મદાતા છે. એટલે ખૂબ એમની સેવા કરજો. પણ યુવાનો તો કે my life is my wife, જાણે ના ઉપરથી ટપચા હોય. પથ્થર હતા એટલા દેવ કર્યા ત્યારે તમારું મુખડું જોયું. તમારા બદલે મોનતા એ મોનવામાં બાજી નહીં મેલી. બેહવાની મોનતા, બોલવાની મોનતા, હગું થવાની મોનતા, હવે વળી મોટા છે એટલે ઓછું બોલે એની મોનતા મોનવાની. ખરેખર મોનતા એમને મોનતા એ મા બાપની જિંદગીમાં તમારા માટે મોટા મોટા વર્તા જોયા છે એને કે મારો સંતાન મોટો થાય ને આવું કરશે, મારે વહુ આવશે મારી સેવા કરશે. એટલે ખરેખર હું તો કહું તમારે હાહુ હારાની સેવા કરવી હોય તો કરજો, તમારા માતા પિતાની સેવા કરવી હોય તો કરજો, મારો કોઈ વાંધો નથી. પણ સાહેબ જેવું કરશો એવું કરશો. કાલ તમારે સાસુમાં બનવાનું છે. તમારા પપ્પાને જેટલા હેરાન કરવા એટલા કરજો, કાલ તમારે પપ્પા બનવાનું છે. વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. અને ગમે તે કામ કરો તો એક વાત યાદ રાખજો, કે મારો બાપ કોણ છે, એ વાતને ભૂલી ના જાય. ખૂબ માતા પિતાની ખૂબ સેવા કરજો. મોબાઈલની દુનિયા છે, વાપરતું મારો કોઈ ના નથી, પણ સાહેબ આ કંઢીને એકબીજાને રાગ આવે. તે ઓધરા થાય ને તો દોરતા, અને તમારે જાનું દીકરું જે દોરવાય ઉભો નહીં, એટલે ખૂબ ખબર રાખજો. આ તો કહેવા પૂરતું છે. એટલે ખૂબ હળી મળીને રહેવાનું, વર્તમાનને માણવાનું. અને કબીર સાહેબે એક જ વાત કરી છે કમાલીભાઈને કે કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કી, એટલે કોઈ બીજું કરવું નથી. આયા જાની સેવા કરો. હસતા મુખેના મોલ ઘણા મોટલા એવાના દર્શન છે. હું તો ઘણી વાર કહું છું કે તમારે બે માળનો બંગલો હોય પણ તમારે મોઢું સડેલું હોય શું કરવાનું કહું? કોક આવે તો નસીબ બોલાવજો અને સેવા કરજો. વધારે તમારા પાસે પૈસા હોય તો ત્રણ જગ્યાએ વાપરજો. સંતોની સેવામાં વાપરજો, શ્રવણભાઈની જેમ માતા પિતાની સેવામાં વાપરજો અને સોડીયન રાજી રાખજો. સાહેબ, કુંવાસીની ખૂબ સેવા કરજો સાહેબ, કે પછી લાઇટ ચેકિંગ વાળા પોલીસ વાળા વાટ જોઈને બેઠા છે. એટલે ખૂબ તમારું ધન ધર્મમાં વાપરજો, ખૂબ સંતોની સેવા કરજો. આપણે બહુ સંતોને સાંભળવાના છે. એટલે હવે આપ સૌને મારા જય ગુરુ મહારાજ.